વલસાડ લોકસભા બેઠક પર 1957થી લઈ 2024 સુધીમાં કુલ 17 ચૂંટણીઓ યોજાયેલી છે, જેમાં સૌથી વધુ 9 વખત કોંગ્રેસની, 6 વખત ભાજપની અને એક એક વખત જનતા પાર્ટી અને જનતા દળની જીત થયેલી છે. ગુજરાતની વલસાડ લોકસભા બેઠકનો એવો રોચક ઇતિહાસ રહ્યો છે કે આ બેઠક પર જે પક્ષના ઉમેદવારની જીત થઈ છે એ જ પાર્ટીની કેન્દ્રમાં સરકાર બની છે.
બીજેપીના ઉમેદવાર ધવલભાઈ પટેલે 2.10 લાખથી વધુ મતોથી લીડ મેળવી છે. આ લોકસભા બેઠક ઉપર અત્યાર સુધી જે ઉમેદવાર જીત્યો છે તેની અરે કેન્દ્રમાં સરકાર તે પક્ષની બની છે.
2024ની ચૂંટણીમાં વલસાડ બેઠક પર ભાજપના ઉમેદવાર ધવલ પટેલ જીત મેળવવામાં સફળ રહ્યા છે, તો બીજી તરફ કેન્દ્રમાં પણ ભાજપની આગેવાનીમાં એનડીએ જાદુઈ આંકડાને પાર કરી ચૂકી છે. ત્યારે વલસાડ બેઠક પરની સતત 16 ચૂંટણીથી ચાલી આવતી પરંપરા 17મી ચૂંટણીમાં પણ યથાવત રહે છે કે નહીં તે જોવું રહ્યું. Chetan Mehta, Divya Bhaskar, Valsad.
Share and download કરો Divya Bhaskar app.